D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા સંચાલિત યુડીસી ઓફિસ ખાતે પ્રધાનમંત્રી સ્વનિધી યોજના અંતર્ગત શહેરી ફેરિયાઓને અપાતી લોન મેળવવા માટે મોટી સંખ્યામાં જરૂરિયાતમંદો ઉમટી પડ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધી યોજના અંતર્ગત શહેરી ફેરિયાઓને સરકાર તરફથી આજીવિકા માટે દસ હજાર રૂપિયાની લોન આપવામાં આવી રહી છે અને તેની કામગીરી વડોદરા શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ મહાનગરપાલિકા સંચાલિત યુસીડીની કચેરી ખાતેથી કરવામાં આવે છે, જ્યાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ઉમટી પડે છે, જેને કારણે યુસીડી કચેરી બહારના મુખ્ય માર્ગ સુધી લાંબી લાંબી કતારો સર્જાય છે. યુસીડી કચેરીના અધિકારી દ્વારા લારી ધારકોને રૂપિયા દસ હજારની લોન પણ આપવામાં આવી છે અને રોજના પચાસ લોકોને લોન આપવામાં આવે છે. લોનની રકમ ડાયરેક્ટ બેંકમાં જમા કરવામાં આવે છે.
ધારકો પણ અહીં પહોંચે છે અને આ જે લોન છે તે લોન માટે અહીં સવારથી જ ભીડ.
તમે જોઈ શકો છો, હમણાં પરમ દિવસે જ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બી આવેલા હતા અને પીએમ સ્વનિધિના લાભાર્થીઓ જે હતા એ લાભાર્થીઓ જોડે જ એમને ડિનર બી કર્યું અને એમના હાથે બી ચેક આપ્યા. ગુજરાતમાં રાજ્યમાં જે આપણે છ એ છ મહાનગરપાલિકા છે એમાં વડોદરા જ એવું એક આપણો જિલ્લો છે કે જ્યાં આપણે પીએમ સ્વનિધિનું પૂરેપૂરું ટાર્ગેટ સો ટકા એચિવમેન્ટ કરી દીધું છે. જે કોર્પોરેશનના ચોપડે લારી ગલ્લા ફેરિયા જે વડોદરામાં નોંધાયેલા છે અને જે પીએમ સ્વનિધિના લાભ લાભને મેળવવા પાત્ર છે એ તમામ અમે કવર કરી લીધા છે. છતાંય લોકોને મિડલ ક્લાસના ફેમિલી હોય, કોઈ નાના મોટા ધંધા કરવા હોય તો વોર્ડમાં જઈને એ લોકો ત્રણસો રૂપિયાની પાવતી બનાવીને અહીં આવે છે અને અમે રોજે રોજ પચાસ માણસોનું ટોકન આપીએ છીએ. પણ અત્યારે હાલમાં ડિસેમ્બર એન્ડિંગ છે, લોકોની સીએલઓ રજાઓ નીકળતી હોય, આ નીકળતી હોય, એટલે સ્ટાફની થોડી કમી છે, ઓડિટ બી ચાલુ છે, એટલે આ થોડી લાઈનો એ છે અને પચાસ જણનું રોજે રોજ ટોકન આપવામાં આવે છે.
પ્રભારી સાહેબ, આમાં શું પ્રોસેસ શું હોય છે, કઈ રીતે આ લોન?
પ્રોસેસમાં એવું હોય છે કે વોર્ડના લેવલે જમીન ભાડા ક્લાર્કને લાગે સારા નરસાનો વિચાર કરીને ત્યાં ત્રણસો રૂપિયાની પાવતી બનાવી દે છે. એ પાવતી અને બેંક પાસબુકની ઝેરોક્સ લઈને આવે છે, એટલે અમે બેંકની જોડે સંકલન કરીને દસ હજાર રૂપિયા મંજૂર કરી દઈએ છીએ અને ડાયરેક્ટ પબ્લિકના એકાઉન્ટમાં જાય છે એ પૈસા.
સાહેબ, એ લોકોને એવું કહેવું છે કે પચાસ લોકોને લેવાનું હોય છે તો પહેલેથી એલાઉન્સ કેમ નથી કરવામાં આવતું? એ લોકોને એવું કહેવું.
ના, આજે હું બોર્ડ મરાઈ દઉં છું કે ભાઈ કાલથી આ લોકો તો હા.
આપણે ત્યાં તમે જાણો છો ને કેવું હોય છે, સોમવારના દિવસે મહાદેવનું મંદિર હોય ત્યારે એટલી બધી લાઈન હોય છે સોમવારના દિવસે મહાદેવના મંદિરમાં.
બિલકુલ બિલકુલ
આડે દિવસ મહાદેવ નહીં હોતા.
બિલકુલ બિલકુલ
તમે એવું જુઓ કે આડે દિવસે તમે અહીં કાગડા ઉડે છે, કોઈ લાભ લેવા નહીં આવતું.
બિલકુલ બિલકુલ
મેં તો આપણા પ્રેસ મીડિયાના માધ્યમથી પ્રજાને એક સંદેશ આપવા માગું છું કે આ બધી યોજનાઓ કાયમ ચાલુ જ હોય છે, પણ આ તો કેવું આજે તમે લીધી લાભ એટલે પછી પેલા તૂટી પડે છે.
બિલકુલ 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 બિલકુલ
તમે બે પાણીપુરીવાળા હશે, એક પાણીપુરીવાળાને ત્યાં જનરલી હું એમાં હું બી આવી જાઉં કે એક પાણીપુરી બે પાણીપુરીવાળા જોડે જોડે જ ઊભા હોય ને તો બી એક પાણીપુરીવાળાને ત્યાં લાઈન હશે ને અને પેલાને ત્યાં કોઈ નહીં હોય ને તો પેલાને ત્યાં જ ખાવા જશે લોકો.
બરાબર. બિલકુલ
આ એક મારો પર્સનલી, હું તો બહુ જમીનના લેવલનો માણસ છું, એટલે મને આ બધામાં વર્ષોથી આ હું તો તમે ચાર દરવાજામાં બી કામગીરીથી મારી પરિચિત છું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આ લોનની પ્રોસેસ શું હોય છે?
લોનની પ્રોસેસમાં એવું હોય છે કે આપણે ત્રણસો રૂપિયાની પાવતી બનાવી દઈએ અને દસ હજાર બેંક એકાઉન્ટની અંદર ડાયરેક્ટ જમા થઈ જાય છે.
આજે આપણે અમે અહીંયા આગળ એટલા માટે અમે એક લાભાર્થી છે, શેરિયા ફેરીની લોન માટે આવેલા છે. પ્રધાનમંત્રી તરફથી અમને આ લોન મળી રહી છે. હવે આ જે લોન મળી રહી છે એનું એક મૂળ ધ્યેય એ છે કે જે લોકડાઉન પછી જે ફેરિયાઓ હતા એને બહુ તકલીફ ઊભી થઈ હતી અને એને પૈસાના માટે પણ બહુ તકલીફ હતી, અને કેમ કે ફ્રૂટનો કે શાકભાજીનો જે પણ જે ભાવ એ વધી રહેલા, હવે એનામાં અમને પૈસાની થોડી તકલીફ પડી રહેલી. હવે અત્યારની તારીખમાં જે પ્રધાનમંત્રી તરફથી આ લોન જે મળી રહી છે અમને, એ એ લોનથી અમે બીજી વાર ઊભા થવાની કોશિશ કરી રહ્યા છે અને એ અમે અત્યારે એના માટે અમે આવી રહેલા છે. અહીંયા આગળ સાડા પાંચ વાગે આવ્યા હતા અને ટોકન સિસ્ટમ ચાલુ છે, ટોકન લઈ અને બધા ઉપર જાય છે અને ઉપરના અધિકારીઓ જે છે એ અમને સારી રીતે જે પ્રોસિજર છે એનો પૂરો કરી અને બેંકમાં મોકલે છે.
કેટલાની લોન મળી રહી છે?
આ હાલમાં શરૂઆતમાં દસ હજારની મળી રહી છે અને એ દસ હજારની લોન પૂરી થયા પછી
અ, કઈ કયા પ્રકારની લોન છે?
આ એ પ્રકારની લોન છે. એક મારા જાણવામાં આવ્યું છે કે એ સબસિડી ટાઈપ લોન છે, તેમાં કંઈક આપણને સબસિડી મળે છે અને એના બેંક થ્રુ હપ્તા કપાશે.